હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલમાં અને આજના નવા વ્લોગમાં. હવે વ્લોગ ચાલુ કરી છે ને તો જરાક અલગ એટલે લાગે કે હવે આ જો આ બેકગ્રાઉન્ડમાં તમને અવાજ આવે ને, એ અવાજ પહેલા નહોતો આવતો. હવે આમ હે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પેલા અમે બ્લોગ ચાલુ કરતા ને તો હાવ શાંતિ રહેતી. હવે શાંતિ નો રહે, બેકગ્રાઉન્ડમાંથી ગમે ત્યારે અવાજ ચાલુ થઈ જાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે તો
બધી બાજુથી ફોન ફોન ફોન.
ફોન ફોન તો તમે વાત જવા દ્યો. ગમે ત્યારે શૂટ લેતા હોય, ગમે એ કાંઈ કરતા હોય ને, એટલે તો આમ હે ને ફોન ને એવું તો બધું ચાલુ ને ચાલુ જ રહીએ અને બેકગ્રાઉન્ડમાં અવાજ ને બધું. હવે તો હે ને થોડાક દી તો એવું જ રહેશે કા પપ્પા?
કિલકિલાટી.
કિલકિલાટી.
કિલકિલાટી અમે.
હા. હજી સવારનો નાવાનો વેત નથી એવો, વાગી ગયા 11:30 થઈ ગયા, હજી નાવાનો વેત નથી એવો. ભાઈ રાતે જગાડ્યા છે એટલા એને, એટલે કીધું કાંઈ વાંધો નહીં, હાલો કીધું હવે આવું થોડાક દિવસ તો કન્ટિન્યુ રહેશે જ, તો કીધું યુઝ ટુ આપણે થઈ જાય, તમે થોડાક દી થઈ જજો યુઝ ટુ. હે કે અમે તો નાયા વગરે હવે વ્લોગ ચાલુ કરી દઈએ એવું થઈ જાય, કારણ કે જ્યાં સૂતો હોય ને ત્યાં એમ થાય કે હાલો વ્લોગ ચાલુ કરી દઈએ તો વ્યવસ્થિત જરાક શરૂઆત થઈ જાય એમ. અત્યારે જ અત્યાર સુધી હૂતો તો એ મેં વ્લોગ ચાલુ કર્યો ને હજી તો ગુડ મોર્નિંગ એટલું બોલ્યો ને ત્યાં એણે રોવાનું ચાલુ કરી દીધું.
ઈ રોતો નતો, એ બધાને ગુડ મોર્નિંગ એ બોલતો હતો, પણ એની ભાષા અલગ હોય આપણે.
અચ્છા, એ ગુડ મોર્નિંગ. અચ્છા ઓકે, એ ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ ને એવું બોલતો હતો એમ ને?
જય શ્રી કૃષ્ણ કર્યા એને બધાને.
હા, અને જો મસ્ત દાદીમાએ ચાંદલો ને એવું કરી દીધું છે ઘોડિયા ઉપર. હવે ચાલુ હવે આજથી કા અમારે કાલે જ સુવડાવો હતો, પણ કીધું આ મમ્મીએ ને એ લોકોએ એમ કીધું કે ભાઈ બુધવાર હતો ને એટલે ઘોડિયું આજે ઘોડિયું ન મંડાય કે કાલથી માનશું કે, એટલે કીધું કાંઈ વાંધો નહીં. તો અત્યારે દાદાએ બધું એ કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યું છે અને હવે સુવડાવી દેશું. ઓ દાદીમાં, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ બધાયને.
કેમ લાગે હવે?
કે તું કહેતો હતો ને કે અવાજ આવે, પેલા તો વ્લોગ ચાલુ કરે ને હું જરાક અમે કંઈક બોલી ને કે વ્લોગ ચાલુ છે, વ્લોગ ચાલુ છે, હવે તો અવાજ આવવાનો છે. હવે તો સાત હશે ને ક્યારે ઓલો ચીહ નાખશે ને ઓલું.
હા, હવે નક્કી નહીં.
બે બી તેર કઈ નક્કી નહીં.
એટલે એ કીધું છે ને ઘોડિયું રૂમમાં રાખવું હતું, પણ પછી કીધું કે ઘોડિયું અત્યારે બહાર લઈને એને પેલા ઘોડિયા મૂકી દઈ અને પછી કેવું કે એકવાર રૂમને જરાક બધું ક્લીન કરી નાખી, કારણ કે મચ્છરની બધું છે ને હમણાં બહુ ને બહુ હતા. કાલે નવસારીમાં મચ્છરનો ત્રાસ પહેલાં અમારે તો છે જ, જો કે વર્ષોથી છે. એટલે કીધું મચ્છર છે ને તો પેલા બધું ખાલી કરીને બારીને બધું ખોલ નાખી કમ્પ્લીટ, દરવાજા ગેલેરીના ને બધું, અને પછી એકવાર મચ્છરની અગરબત્તી ને બધું અંદર જ કરી નાખી. એટલે મેં કીધું બેબીને ધુવાણો ન લાગે તો કીધું એને આપણે બહાર સુવડાવી દઈ. કીધું એકવાર બધું ક્લીન કરી નાખીને પછી મેં કીધું અંદર સુવડાવશું કીધું.
અને બેબીને તો મચ્છરદાનીમાં જ ઉડાવી છે કે તો ભલે આપણે એમ થાય કે નથી નથી એટલે, પણ મચ્છર ક્યારે કરડી છે કઈ નક્કી નહીં, મચ્છર હોય એટલે.
એટલે ઘોડિયું. એ તો હા.
એટલે એને મચ્છરદાનીમાં જ રાખ્યું ને આ ખોયામાં છે ને મચ્છરદાની છે જ, એટલે એ કઈ ઓલું છે નહીં.
હા હા. બાપુને એક વસ્તુની શાંતિ થઈ ગઈ કે એની દાદી ને એના નાની ને એ બધાય હવે રોજ નાની આવી જશે, નવસારીમાં જ છે એટલે તો. અને આજે દાદી છે ને બાબુડું રહ્યું ને એના પપ્પાના નાની આવવાના છે. હે, કેવડો કેટલા બધા જોવો જોઈએ.
હા, કેટલા બધા તો
અને અંદર જો દેખાડો કરે છે.
ચાલુ જ રહેવાનું તમારે.
હા હા
બંધ થાય ને વળી ચાલુ થાય ને વળી બંધ થાય ને વળી ચાલુ થાય, તો જ આપણે રમાડીએ શકીએ, નકર ક્યાંથી રમાડીએ?
હા. ઘણા એમ કહેતા હતા કે બેબી બોય છે કે બેબી ગર્લ છે. આ તો છે ને જે આજે વ્લોગ આવશે ને, એટલે આ વ્લોગ આવશે ત્યારે તો વ્લોગ પેલો આવી જ ગયો હશે ઓલરેડી, તો એમાં તમને ખબર પડી જ જશે બેબી બોય છે, અમારે બોર્ન થયો છે. હે,
છોકરાનો જન્મ થયો છે.
છોકરાનો જન્મ થયો છે. સારું ચાલો, હવે વધારે રોવે છે, જરાક જોઈ આવું. જો અત્યારે મારા મામીનો ફોન આવ્યો હતો તો મને કહે કે નાની માની ત્યાં આવવું છે કે બાબુને રમાડવા, તો ક્યારે લેવા આવશ? મેં કીધું ચાલો, કીધું હમણાં કોમલ ભાભી ને રવિ ને એ બધા જાય છે આજે મોરબી, તો એમને જરાક એક બે વસ્તુ દેવાની હતી, તો મેં કીધું હાલો, કીધું દેતો આવું અને બાને તેડતો આવું. એટલે બાઈ જરાક એમની દીકરીના પૌત્રનું મોઢું જોઈ લઈએ, રમાડી લઈએ, તો કીધું કાંઈ વાંધો નહીં, હાલો કીધું લેતા આવી. હમણાં બાને લેતો આવું, પછી તમને બતાવું શું કીએ બા. આવી ગયા, કીધું હવે ગેસ્ટ આવશે તો એના માટે કીધું પેસ્ટ્રી કે એવું કંઈ ચોકલેટ બોલ્સ ને એવું લેતા જાય. તો આ રહી, આ બે લીધી છે, જોઈએ હવે કોને કેવી ભાવે છે, પછી એના ઉપરથી નક્કી કરશું. અને જે તમે કાલે વિડીયોમાં કેક જોઈને એ આપણા મિત્ર છે, આપણા અર્જુનભાઈ, એમણે બનાવી છે. અર્જુનભાઈ, કેક બહોત બઢિયા થા. જો આટલી બધી છે, આપણા નાના નાના બબુડિયા રહ્યા ને એ લેવાનું નક્કી કર્યું છે. અત્યારે બિંદુના એક ફઈના દીકરી છે એ આવ્યા હતા અને દેવું આવ્યો હતો. હું કોમલ ભાભીને એ લોકો આજે ગયા મોરબી, તો મને વસ્તુ મોકલવાની હતી તો હું આપવા ગયો હતો બસમાં. ત્યાં ફોન આવ્યો કે ફુવા એ કહે કે મારે એ કહે કે તમારા બાબુ હારે રમવું છે, એ કહે કે હું આવું. તો મેં કીધું આવી જા કીધું. તો એ કહે કે તેડી જાવ ને, તો પછી તેડવા ગયો હતો. પછી એ લોકો રહીમાં અને ઘડીક વાર બેહે, વળી ઓલું ઉઠે બેબી એટલે તરત ભાગે, પછી વળી ઘડીક વાર ચપટીયું વગાડે ને બોલાવે ને એવું બધું કરતો હતો. અને પછી ગયો તો આપણે વાત થઈ હતી એમ નાની માને તેડવા. તો જો અમારા નાનીમાં આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
હા, સારું સારું હો.
બા, તમને એક સવાલ પૂછવો હતો મારે.
હા.
આ તમારી દીકરીના ઘરે તમે આવ્યા?
હા.
અહીંયા તો આ ભાણેજની ઘરે બીજો છોકરાનો આ જન્મ થયો.
હા.
તો કેવું લાગે તમને?
સારું લાગે.
સારું લાગે ને?
હા, સારું લાગે.
બા કહે કે હું અહીંયાથી મમ્મી નીકળ્યો ને લઈને, તો મને કહે કે હું કામ નહીં મને કરાવો ને તો એ કહે કે હું કે પાછી આવતી રહી છે કે આયા મામાને ઘરે.
હા, તે મને કહ્યું ના કે લાવ હું વાસણ ઉટકી નાખું, લાવ હું આ કરી નાખું. મેં કાંઈ નથી કરું, તમે બે હો.
તો માજી કાંઈ કરવાનું નથી, આપણે ખાલી પેલું બાબુડિયું રોવે ને ત્યાં બસ એમ તમારે હિચોરવાનું અને બાકી વાતું કર્યા રાખવાની. બિંદુ તો હે જ તમારે ભેગી.
અરે બીજું થોડું ઘણું તો કરવું પડે ને, બે રોટલી ખાઈ પચાવવું જોઈએ એમને.
તોય પચી જાય, પચી જાય.
તોય પચી જાય બા.
ના, ના, થોડું કરવું પડે આગા પાછું.
કાંઈ વાંધો નહીં, કાલથી મમ્મીને કહી દઈશ બે રોટલી જ દઈશે પણ થોડીક પતલી દઈશે, બસ એટલે પચી જાય તમને. બરાબર ને મમ્મી?
હા, બરાબર. તોય પચી જાય હવે.
તો
થોડું ઘણું કરવું પડે.
તો કે લાવ ને વાસણ ઉટકી નાખું, તું કયા કરીશ કે? મેં તો થઈ જશે બધું, તમે બેહો જાવ કીધું.
કેટલા બધા પડ્યા જાજા બધા.
થઈ ગયું ને બધું. હા, એમ થઈ જ જાય ને.
એક જ દી હતું બા, એમાં શું હતું હમણાં કાલ બે ત્રણ દી થી બધું હળોહળી હાલતી હતી ને, એટલે એમાં ઘરમાં થોડુંક બધું ઓલું ગમે એમ થઈ ગયું હતું, સમજ્યા?
પછી કાલ હા,
ભેગું થઈ ગયું કામ.
કામ ભેગું થઈ ગયું.
કર્યું એટલે એ બધું થોડું ઘણું કાલનું બાકી હતું, એટલે કીધું આજ છે જ વાર લાગે. દવાખાના બધા એ કપડાં ને બપડા ને આવ્યા એમને એમ તો આપણે મૂકી નહીં, બધા ધોઈ ધોઈ મૂકી. એટલે કીધું આજનો દી છે, પછી કાલથી તો નહીં રાત્રિ, પછી ન રહીએ એટલું એમ.
હો.
પછી ઓછું થઈ ગયું. હા.
પછી ઓછું થઈ ગયું.
પછી ઓછું થઈ ગયું.
એમાં થાય એવું જ કરું ને, કોઈ થોડાક ચા પાણીના વાસણ ઉટકું, કોઈ કપડાં હુકાતા.
મને કે રોટલી કરું કે લાવ. મેં કીધું, રોટલી શું કીધું, તમે બે હો ઓલા પાસે કીધું ધ્યાન રાખો બેબી.
થોડું કરાય બા. સતત આમ કહેવાય ને, દાદીના મમ્મીનો આજે તો આશીર્વાદ મળી ગયા છે એને.
મળી ગયા કા?
હા.
એટલે સારું કહેવાય ને.
હા, કહેવાય.
શું કહીએ દાદા?
ભાગ્યશાળી એને જ મળે આવું બધું.
હા, અને એક બીજી ઘણા બધાની કમેન્ટ્સ હતી કે બિંદુની ડિલિવરી નોર્મલ છે કે સિઝેરિયન? તો નોર્મલ ડિલિવરી છે અને બધું વ્યવસ્થિત રીતે જ થઈ ગયું હતું, એટલે કોઈ તકલીફ બહુ નહોતી પડી. આજે હું જરાક આમ મોબાઈલની ગેલેરી ને એ બધું ફોટોસની ચેક કરતો હતો ને, તો એમાં એક મને ડૉક્ટર મેડમનો વિડીયો આડો આવ્યો, તો આજે વ્લોગમાં મૂકતા હું ભૂલી ગયો હતો એ. તો હું તમને આજે વ્લોગ મૂકીશ ને એટલે કાલ તમે જોશો ને ત્યારે એમાં હું એ ક્લિપ એડ કરી દઈશ. એમાં એમણે કીધું હતું કે કેવી રીતનું શું હતું ને બિંદુને કેવી તકલીફ પડતી હતી ને એવું બધું મેડમ કહેતા હતા. તો એ છે, તો એ હું ભેગી એટેચ કરી જ દઈશ.
હા, કરી દેવે ને, હા.
એ ભૂલાઈ ગઈ હતી મમ્મી.
ભૂલાઈ ગઈ.
અને આજે એક બીજી વસ્તુ એવી થઈ કે અમારો રેગ્યુલર ટાઈમ વ્લોગ મૂકવાનો આવે ને એ ટાઈમે હું વ્લોગ આજે સવારથી હું એડિટ કરતો હતો, બિંદુય મયથી હું મયથો, બરાબર. પણ ખબર નહીં આજે શું ટેકનિકલ ઇસ્યુ કે શું એરર આવતી હશે, તો કોઈ કાળે વ્લોગ એડ થવાનું નામ લે નહીં. હું બધી ક્લિપો ગોઠવું તો બધું સાઉન્ડ ને કટ ને બધું મારીને કમ્પ્લીટ કરું અને અપલોડ જેવું કરવા જાઉં ને એટલે બધુંય વેરણ છેરણ થઈ જાય, આગળ પાછળ થઈ જાય. પછી વ્લોગમાં એવું જ થયું હતું, વ્લોગમાં ઘણા કમેન્ટ હતી, મેં લગભગ I think upload થયો ને ત્યારે જ પહેલી કમેન્ટ એવી હતી કે અવાજ નથી આવતો. બિલકુલ સાચી વાત હતી, કારણ કે મેં જે સોંગ મૂક્યું હતું ને એ પાછળ મૂક્યું હતું, તો એ ડુપ્લિકેટ થઈને એક આગળ આવી ગયું શરૂઆતમાં, અને પાછળ જે મૂક્યું હતું ત્યાં તો એઝ it is હતું જ. અને બીજા અમુક અમુક ક્લિપો હતી ને, હા, એમાં એ બીજો અવાજ વધારે હતો તો એ રિડ્યુસ કર્યો હતો, તો એ રહ્યો એ અવાજ એટલો બધો આવી ગયો હતો. એટલે આજે બહુ હેરાનગતિ થઈ અને વ્લોગ બે વાર કેન્સલ થયો અપલોડ થતા થતા. ત્રીજી વાર અપલોડ કરતો હતો તો આ બધી ઉપાધિમાં ને ઉપાધિમાં મને એ ધ્યાન ન રહ્યું કે ફોનમાં બેટરી નથી. તો ઓલમોસ્ટ લગભગ 87 કે 89% હતો, અપલોડ થઈ ગયો હતો અને મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ. એમાં આજે બહુ વાર લાગી. એટલે મેં બિંદુને કીધું, મેં કીધું તું એક કામ કર બિંદુ, બીજું કાંઈ નથી કરવું, સૌથી પહેલાં મેં કીધું પોસ્ટ મૂકી દે કે વ્લોગ જે ખરો ને થોડોક લેટ આવશે. એટલે એ રીતના પછી કર્યું ને એક બાજુ મમ્મી પૂછે કે વ્લોગ કેમ નો આવ્યો, વ્લોગ કેમ નો આવ્યો?
હું એમ કહું કે વ્લોગ કેમ નથી આવ્યો કેવલ, આજે વ્લોગ નથી આવ્યો, વ્લોગ નથી આવ્યો. એ પાછો સવારનો મથતો હતો એમ. એ મને કે મમ્મી પેલા મારે વ્લોગ ઈ કે ઓલો આ કરવો છે, એડિટ કરવો છે કે. મેં બેસતા તો મેં કીધું તે સવારનો કરસ તે હજી તારે નથી થયો એમ, તો કે થતો જ નથી કે એમ.
એટલે આવું બધું હતું. એટલે પછી કીધું હવે હાલો કાંઈ વાંધો નહીં કીધું. અને બિંદુ અત્યારે આરામ કરે છે, હમણાં થોડીક વાર પછી આરામ કરી લઈએ ને એટલે પછી આપણે એની હારે થોડીક વાત કરી, કારણ કે આજના આખા દિવસમાં કે કાલના દિવસમાં બિંદુ હારે ઓછી વાત થઈ છે, કારણ કે અત્યારે મોસ્ટલી એને રેસ્ટ કરવાનું જ કીધું છે, કારણ કે બેક પેઇન ને એવું બધું જનરલી કેવું હોય કે પ્રેગ્નન્સી પછી ફિમેલ્સને બેક પેઇનનો પ્રોબ્લેમ રહી જાય ને તો બહુ ગંદો લાઈફ ટાઈમ હેરાન કરે. એટલે કીધું અત્યારે તું બેડ રેસ્ટ જ લે અને ટેકો દઈને જ બેસજે એમ, થોડીક વાર બેસવું પડે ને તો ફીડિંગ કરાવવા કે જમવા કે એવી રીતના, બરાબર ને?
આમે છે ને અત્યારે જોઈએ આરામ, અત્યારે એને પૂરતો આરામ જ કરવાનો હોય. એટલે જો એ અત્યારે આરામ ન કરે, અત્યારે એને ખબર ન પડે, પણ એને પછી છે ને અમુક ટાઈમ પછી એને કેળના ને એવા દુખાવા રહી જાય, એટલે રહી જાય કે અત્યારે એને આરામ ન કર્યો હોય ને આ ટાઈમે, એટલે એને આ પછી ઓલું થાય, એ કરતાં અત્યારે આરામ કરી લેવો સારો એમ. એટલે હું એને ના જ પાડું કે તારે બેસવાનું નહીં ને તારે આરામ જ કરવાનો એમ.
બરાબર છે. બા, હવે હોવું છે ને?
હા.
સુઈ જાય, સવારે વહેલા ઉઠી.
સવારે વહેલા, સાચી વાત છે.
બાને કીધું કે સવાર છે ને તમે નિરાતે ઉઠજો એમ. સવારે તો કે ના ના, હું તો વહેલી જ ઉઠી જાઉં રોજ, કે વહેલી જ ઉઠી, પણ તમારું શું કામ છે તમારે, તમે વહેલા ઉઠો એમ.
એમને તૈયાર કરે તો જાગી જાઉં હું તો.
ના ના, આપણે કાંઈ અહીંયા તો ક્યાં કોઈને તૈયાર કરવાનું? જો ઓમ છે બરાબર, ઓમ તો જાતે જ રેડી થઈ જાય છે.
એટલે નિરાતે જ ઉઠવાનું.
ઉપાધિ નહીં જરા.
ઉપાધિ નહીં, હા.
Congratulations.
Thank you.
તમને જોઈને શાંત થઈ ગઈ.
ક્યારનો મને જોતો હતો, એ અંદર બી એટલી મોટી મોટી આંખ કરીને જોતો હતો. એને ભૂખ લાગી છે.
મેમ.
કોંગ્રેચ્યુલેશન્સ તો મમ્મી, પપ્પા, દાદી એન્ડ નાની પણ.
Thank you, thank you.
અને એન્જોય your પેરેન્ટહુડ. મસ્ત એન્જોય કરો, કારણ કે અંદર જેટલું હેરાન કર્યું એનાથી ડબલ હેરાન થવા માટે રેડી થઈ જાઓ.
સાચી વાત છે.
અને મમ્મી બહુ સ્ટ્રોંગ છે, I must સે. તમે બહુ સ્ટ્રોંગ છો. બિંગ પ્રાઇમી મધર, એટલે જે પહેલી વખતની મમ્મીઓ, બીજા બધા પેશન્ટનો જે અમરનો અનુભવ છે એ પ્રમાણે તમે ઘણા સ્ટ્રોંગ હતા. એટલે thanks to you કે તમે અમારું કામ ઘણું ઇઝી કર્યું, કારણ કે ઘણી બધી વસ્તુ પેશન્ટને કહીએ ને તો એ ફોલો નહીં કરે, એ ટાઈમે પેઇન બી એટલું જ થતું હોય, તો you have followed very well, so તમને પણ એટલો જ ક્રેડિટ જાય. કેટલી શાંતિથી વાત સાંભળે છે.
હા, હું વાત કરે છે.
હા, તારી જ વાત ચાલે છે. હા, ઓકે કેવલભાઈ, once again congratulation.
Thank you, ma'am.
કંઈ પણ જરૂર હોય, કંઈ પણ હેલ્પ જોઈએ, any time we are there. Any time રાત્રે પણ તમે કોલ કરી શકો. ઓકે, અને બચ્ચાને રિગાર્ડિંગ
એમે તમને બહુ કોલ કર્યા છે રાતે.
ના, મને તો ગમે. સર પર્સનલી કોઈ વાર એ થાકેલા હોય તો હેરાન થઈ જાય, પણ મને પર્સનલી ગમે બધું કંઈ બી પ્રોબ્લેમ સોલ્વ કરવાનું હોય. એટલે that's why મેં તમને પછી વોટ્સએપ બી કર્યા હતા, કીધા પછી હું ચાલ કદાચ મેસેજ જોઈ લે તો અમુક ઇન્ફોર્મેશન
હવે બીજા ઘણા કસ્ટમર છે ને તેમને મેં કીધું આ જગ્યાએ તમે જાજો, કારણ કે સ્વભાવને આ તે ઉપર તો જાય જ ને.
આપણે હવે નવી બને છે ઓરેન્જની સામે, ત્યાં હું ઇન્વાઇટ કરીશ, તમે ત્યાં પણ આવજો.
ચોક્કસ, ma'am.
તમે, ખુશીબેન, બધા તમારા ફેમિલી મેમ્બર જેવા થઈ ગયા છે. આ બધું પછીથી ખબર પડી કે તમારું બેકગ્રાઉન્ડ શું છે, પણ એમ બી અમે પેશન્ટ સાથે જલ્દી કનેક્ટ કરી લઈએ. અને મારો ટોકેટિવ સ્વભાવ એટલે સર એમ કે તું કેટલું બોલે, થાકી ગઈ, મને ગમે બોલવાનું. એટલે એમ મારું પ્રોફેશન એમ એઝ અ પ્રોફેસર છું મેં અને યુનિવર્સિટી વીએનએસજીયુમાં મેં એસોસિએટ છું. એટલે મારું ફિલ્ડ, મારું ફેમિલી ફિલ્ડ જ આખું એજ્યુકેશન ફિલ્ડથી આવે, એટલે મને બોલવાનું પેલું જીન્સમાં જ મારા છે.
સારું કહેવાય ને.
તો બોલવાનું, સમજાવવાનું બધું ગમે ને, એટલે I like to teach.
Main તો સ્વભાવ ઉપર જ છે ને મેડમ બધું, કે તો એના ઉપર જ કરે ને. તમે આની પાસે કાલે આવીને ઊભા તો એની માની અહેસાસ ન થાય ને, અહેસાસ ન થાય તમે હાથ ફેરવતા હતા, તમે ડોક્ટર છો.
એટલે અમે જનરલી ફેમિલીને બી રિસ્ટ્રિક્ટ નહીં કરીએ, કારણ કે ફેમિલી મમ્મી કે હસબન્ડ સાથે હોય ને તો બહુ સપોર્ટ મળે પેશન્ટને, થોડી હિંમત રહે, કારણ કે આપણે એટલું પેલું એકદમ પેલું એકલું એકલું ફીલ થાય લેબર રૂમમાં.
નહીં તો
ક્યારે કોઈને રિસ્ટ્રિક્ટ, ઓપરેશનમાં બી જરૂર પડે તો ઓટોક્લેવ કપડાં પહેરાવીને અંદર લઈને બતાવી દઈએ પેશન્ટને. છુપાવવાનો કોઈ મતલબ નથી.
નહીં, તમે એ બાજુમાં ઊભા હોય ને તો એ ઘણું પેશન્ટ એકદમ રિલેક્સ રહે, કારણ કે તમે છોકરીની જેમ જ તમે હાથ ફેરવા, તે બધું કરો, આશ્વાસન આપો, ફરક તો પડે જ ને એટલો.
ટ્રાન્સપરન્સી રાખવી always better. મેં ફીલ કરી શકું કે મેં પોતે બી એમાંથી ગઈ છું ને, એટલે આઈ નો કે કેટલી કેટલી એ પેઇનફુલ વસ્તુ છે યાર.
મમતા બોલે, મમતા.
કોઈ પેશન્ટને તકલીફ છે તો એ કંઈ ખોટું તો કરતો નથી, એ લેબર પેઇન એટલે બહુ અઘરી વસ્તુ છે કોઈ
અને મેં તો મને તમારા એ વસ્તુ ગમી, ઈગો નથી. ઈગો વસ્તુ છે ને, ઈગો વસ્તુ માણસને પાછળ લઈ જાય. મેન વસ્તુ એ છે.
તમે આ વસ્તુ ઘણી નોટિસ કરી એના માટે thank you. અને અમે તો આવા જ છે ને, આવા જ રહીશું ઓલવેઝ.
ના, ના, એવા જ રહેજો.
તમે ક્યારે બી આવો.
એવા જ રહેજો. તમને ભગવાન ઘણું આપશે.
ચોક્કસ, ચોક્કસ. ચોક્કસ, ચોક્કસ.
ઘણું આપશે.
Thank you so much.
Welcome, ma'am.
મારે એક પાછી સર્જરી છે, કાલે પણ આ જ ટાઈમે હતી.
અત્યારે?
ફટાફટ 10 મિનિટમાં ગઈને આવે ને, અત્યારે પણ જઈએ છીએ, પાછા આવી જઈએ.
ઓકે.
વાંધો નહીં. મળીએ, ચાલો. Take care.
ત્યારે હમણાં બેબીએ થોડુંક રોવાનું ચાલુ કર્યું હતું, એટલે બધાએ ચૂપ કરાવ્યું, મસ્ત વ્યવસ્થિત સુવડાવી દીધું. પછી બિંદુએ મેડિસિન ને એ બધું લેવાનું હતું, એટલે એ બધું આપ્યું. કીધું લાવો, કીધું બિંદુ હારે તો વાત કરી. કીધું આમ તો હમણાં બિંદુ હારે કાંઈ વાત થતી નથી, કેમ કે બોલવાની ના પાડી છે બહુ વધારે પડતું. હે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ પેલી વાર જ આવી ને તું વ્લોગમાં?
આજે.
હા, હે ને? કેમ છે તમને, બોલો?
બસ હવે સારું છે.
સારું છે ને?
થોડું થોડું લાગે આમ, થોડું કમર ને એવું બધું દુખે, થોડું થોડું થાય, પણ હવે ચાલે છે.
એ કેવું હે, અમારે હમણાં એવી સિસ્ટમ થઈ ગઈ, રૂમમાં એન્ટર થાય ને આ રૂમમાં પર્ટિક્યુલર, એટલે બધા એના વોલ્યુમ લો થઈ જાય, બધા એની ચાલવાની સ્પીડ ધીમી થઈ જાય.
હજી ના, હજી તો એક બે દિવસ થયા છે ને, હજી તો બીવે થોડું થોડું, આમ ઝાટકા નાખે ને એવું બધું કરે એટલે થોડું બીવે હજી. એટલે હજી એને શિડ્યુલ થતાં અમારે વન વીક જેવું થઈ જશે. પછી આપણને જે ખબર ન હોય કે કેમ રોવે છે, શું છે, એ બધું ધીમે ધીમે સેટ આવી જશે, નહીં વાંધો આવે. પાછી ગરમી એટલી છે એટલે એ ખબર ન પડે કે ગરમી ગરમી થતી હશે કે ઠંડી લાગતી હશે. બધું થોડું થોડું હજી વેધર છે ને હવે બધું મિક્સ થઈ ગયું છે, એટલે મને તો જો કેટલી ગરમી થાય છે ને કે વાત જ જવા દે એમ. એટલે એને સેટ થતાં થોડી થોડી વાર લાગે, બીજું કંઈ નહીં.
સારું ચાલો, તો બસ જો આજના વ્લોગમાં આટલું જ હતું, આટલું જ હતું, સોરી.
ભૂખ લાગી.
સોરી, આજના વ્લોગમાં આટલું જ હતું. મળશું પાછા કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાયને ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ.